તું ચાર હવારનો વઈ ગયો તો મને કઈ કીધા વગરનો ભાગી ગયો.
હું આજ હવારનો છે ને ભાઈ ફરવા ભાગી ગયો તો ગાંડી ગીરની માલી પા.
પૂછું કે ક્યાં જો હવાર.
રેનકોટ અહીં નથી તો ઓફિસે પડ્યો.
અરે ભૂલ થતી હે ગાંડી તારી, અહીંયા ઓફિસે ન હોય છે ને. વરસાદનો થોડાક પડ રહી ગયા તો અમારા મયુરભાઈ શાહ લઈને આવ્યા. કેટલી તારીખે આપશો તમે છત્રી? પેલી તારીખે આવી જાય ને?
આજ તમારો વિડીયો ઉતરી ગયો, આ પૈણી આમ રાખો કે ભાઈ દૂધ દેવા આવે.
એમને આ મફ એમ નહીં કનુભાઈ, આ આને મફતની ગુણું જોતી એમને મારે તમને ક્યાં ભાઈ ભાઈ બનાવવાથી હું ગુણ ના દઈ દઉં ભાઈ, બરાબર ને? બાકી મારે ના ભાતરીનો છત્રીનો આંકડો અમારા મેચિંગ થાય જ નહીં. લીલું પહેરે તો હું લાલ પહેરું, હું લાલ પહેરું તો લીલું પહેરું, આ તો કુદરતી મેચિંગ થઈ ગયું. બાકી અમારા મેચિંગ થાય નહીં કોઈ દી કપડા. મિસિસ ભારતી સોલંકી જરાક રોટલી કરો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? બધા બધા લોકો મજામાં જ હશે. પેલા બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને વરસાદે ટૂંકમાં એનું કામ ચાલુ કરી દીધું છે. જય દ્વારકાધીશ, જય મોગલબેન.
જય દ્વારકાધીશ, જય મામા, રાધે રાધે બધીને.
હવાના પર વહેલું ઉઠીને ક્યાં જાવું?
જાય નહીં.
જય દ્વારકાધીશ, જય મમ મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હું તને શું કહું, ઓલો રેનકોટ કાઢ દે ને, કારણ કે વરસાદ છે તો હું પલળી નહીં જાઉં.
રેનકોટ અહીં નથી તો ઓફિસે પડ્યો.
અરે ભૂલ થતી હે ગાંડી તારી, અહીંયા ઓફિસે ન હોય.
ઓફિસે પડ્યો.
અરે તું જોતો ખરી હેરખું, ઓફિસે નહીં હોય, અહીંયા હે. એકવાર જોઈ લઉં, ઓફિસે લઈ જ નહીં ગયો, અહીંયા જ પડ્યો મારો રેનકોટ. હમણાં ઓલા હેઠે જ એક પડ્યો જોયું ને. ભાઈ પેલા છે ને રેનકોટ ગોટી લઈને પછી છે ને મારે જવાનું છે પ્રેમિટ દેવા. તો ચાલો ફટાફટ નીકળીએ આપણે. ભાઈ અત્યારે ડેરીએ ના છે ને વરસાદનો થોડાક પડ રહી ગયા તો અમારા મયુરભાઈ શાહ લઈને આવ્યા. આ ભાઈએ તો કહી દીધું જગાભાઈ, આ ભાઈએ તો કહી દીધું શાહ પાયો નહીં આપણે, બરાબર. આ તમારો ભાઈ મયુર શાહ લઈને. વાહ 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 મયુર, કાં ભાઈ ખબર પડે એ તો ઠીક. કનુભાઈ હમણાં તમે છત્રી આપો, હાચી વાત છે કે? હે આ હાલ ઓઢવાની બધી કસ્ટમરને. દેવદાસભાઈ હમણાં છત્રી આપે હો, છત્રી લેવાની છે. રેડી છત્રી બધી આપણે બધી વસાર વાત થઈ ને દેવદાસભાઈ, છત્રીને આપણે વાત થઈ બરાબર? હે ફાઇનલ ફાઇનલ આવે એવડી પબ્લિક જોઈને પછી નો આપે છત્રી. હે છત્રી જોતી ને આપણે, છત્રી છત્રી આપે રેડી ને? કનુભાઈ કેટલી તારીખે આપશો તમે છત્રી? પેલી તારીખે આવી જાય ને? હાલો તો ભાઈ ટૂંકમાં પેલી તારીખે છત્રી આપે. વાહ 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 મયુર, ભગવાન કરે ને તને હો વરનો કરે ને. વાહ ભાઈ વાહ વાહ મયુર વાહ. બસ એટલે પછી ઘટશે બધે તું રોકે બી આખી ભરી ભરી. મયુરભાઈ કઈ ઘટતું ને ચા પીવડાવવામાં હાલો તો પેલા છે ને ચા પી લે.
એ લે ભાઈ મરી ગયા. આજ તમારો વિડીયો ઉતરી ગયો, આ પૈણી આમ રાખો કે ભાઈ દૂધ દેવા આવે.
એમને આ મફ એમ નહીં કનુભાઈ, આ આને મફતની ગુણું જોતી, મફતની કોણ ગુણું તમને આપે?
મફતની નો લે, મફતની નો લે.
હે
મફતની મફતની નો લે.
મફતની ગુણું કોણ આપે તમને?
મારે જોઈતી નથી તમે.
કા હવે બોલો નહીં, હું હું કહેતા હતા પૈસા જોતા હતા એમ કે
કામ બોલો ભલે ને વિડીયો ઉતરી જાય તમારો.
આપણે તો કહી દે નહીં કે દઈ દઈએ, હું દઈ દઈ હાલ.
ગોળ તો મારે દેવાની છે મફતની.
હા બસ દઈ દે.
એમને મારે તમને ક્યાં ભાઈ ભાઈ બનાવવાથી હું ગુણને દઈ દઉં ભાઈ, બરાબર ને યાર?
હવે ઓડિશાનો દીકરો તારે
કનું બારડ ભાઈ એમની મારે જ્યાં તમને વેવે બનાવે હું આપું ભાઈ તમને,
આની તને ધંધો થાય. વેવાય મારે ક્યાં વેવાય કરવો
પણ
હવે એ પૂરું
કોઈને,
કોણ કરે?
થઈ ગયું,
પણ કોણ
મારે કેને વેવાય કરવો?
નિવૃત્ત થઈ ગયા.
હે
બીજો કોઈ દેવતો છે વેવાયું ના કર દો આગળ.
કા અમારે અમને જે ભાઈ કોઈ મળે નહીં તો અમે તમને દઈએ.
હા તો પછી દાવ ને લાવો ને તો આડી મારશે છોકરા ઘણા મારી પાસે.
ના બાપા ના, અમે ભાઈ કોઈ નાખ દઈએ બાકી તમને ન દઈએ. આ ઘુસાખોરની દુકાને માંગો ને, હા અમે ભલે ઘેર રાખીએ, વળી તમારે કહેવાનું ન થતું, બરાબર ને કનુ બારડ?
એ રાખો તમારે ઘેર, રાખો તમારે ઘેર.
બાકી તમારે અહીંયા તો અમારી દીકરીઓ નહીં આવે, બરાબર?
આ વિડીયો ઉતરી ગયો ને આખા વિદેશમાં
હા તમારે આખી દુનિયા સાંભળશે કે આ એકદમ લુખ્ખસ માણસ છે.
વાહ
જો આ ભાઈ, આ ભાઈ એકદમ લુખ્ખેસ માણસ છે, લુખ્ખેસ માણસ છે, લુખ્ખેસ
લોકો તમે લુખા છે કે હું લુખો છે? તમે લુખા છે કે હું લુખા? હવે દીકરા વિડીયો બનાવીને રૂપિયા લાય.
માણસ. કા કેવાનો વિડીયો? તમે શું કે ફેમસ સેલિબ્રિટી છે તે તમારે રૂપિયા આપો કઈ?
હા મફત તમે વેન શોધું કે તમે આ આ આ મફત આવે, આ મફત આવે તમારો
એમને આ તો એવી રીતના ફેમિલી વાત કરે કે આ તો કેમ સલમાન ખાન કે શાહરુખ ખાન હોય કે ફેમસ સેલિબ્રિટી હોય.
આપણે બે નું ઉતાર્યો, આપણે બે નો ઉતાર્યો, હા આપણે બે નો.
અલ્ય કનુભાઈ તમને પૈસા આપું, બાકી આને દેતા ને
એને સોચા કોણ ના પડે?
જોઈજો ને.
એ કાકા અમારે
આ બધી છે ને ત્રણ ટકા વ્યાજે દેવાવાળા પૈસા છે, ત્રણ ટકા પૈસા દેવા નથી દેતા, પેલા દેતા ને હવે નથી દેતા ને.
નહીં હવે નથી દેતા, હવે નથી દેતા, પેલા દેતા.
આ તમે વ્યાજે દીધા ને એમાં જ કોઈ દીકરીઓ નથી દેતા.
એ હવે વાવરીમાં રાહ તો શું કરશું?
વાવરી ભાઈ બધી વાવરી બધા વાવરી મને બધા ઓળખે.
ફાઇનલ છે, એમાં બીજી વાત ના. હાલો ફેમિલી, આ ગામનું પેમેન્ટ થઈ ગયું છે, એની હારે ખોટી મગજમારી કરવી નથી. હવે મારે જવાનું છે ઘરે ને યાર આખું છે ને પલળી ગયું હતું, કારણ કે વરસાદ આવતો હતો ને તો હવે વરસાદ રહી ગયો. હવે જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. એટલે માણા તો સારો જ છે, અમે તો બે ઘડી મસ્તી કરતા એટલે કોઈ સિરિયસલી લેતા નહીં ભાઈ, તો હું બે ઘડી મજાકની વાત હોય. હાલો જાય ઘરે ને મળીએ ઘરે જઈએ. પહોંચી ગયા છે ભાઈ ઘરે ને ઘરે પહોંચતા પહોંચતા છે ને અત્યારે સાંજ થઈ ગઈ છે. જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ. તું ચાર હવારનો વઈ ગયો તો મને કઈ કીધા વગરનો ભાગી ગયો.
હું આજ હવારનું છે ને ભાઈ ફરવા ભાગી ગયો તો ગાંડી ગીરની માલી પા, એવું કઈ નહોતું.
તાર કહેવાય તો ખરો ને, હું તારે પૂછું કે ક્યાં જો હવારનો.
હે મેં એવું છે મમ્મી, તમે હું આવ્યો તો સવારના તમે હુતા હતા કે હું બેંકનું પેમેન્ટ કરવા વાગી ગયો અને પછી આવીને ટૂંકમાં ઓલામાં જુનાગઢ ઓલા એક છે ને અમારા કુટુંબમાં રિલેટિવ છે ને અહીંયા ટૂંકમાં એક્સપાયર થઈ ગયા હતા ને હું પાછો આવ્યો ને બેંકનું પેમેન્ટ કરીને કે મારા મમ્મી બાજુ હું બેહવા ભાગી ગયા હતા. એટલે હું વહી ગયો તો અહીંયા છે ને જુનાગઢ વહી ગયો તો અહીંયા બેહવા માટે. આવતા આવતા થઈ ગઈ અત્યારે મારે સાંજ. રેડી મમ્મી, ક્લિયર થઈ ગયું કે તમને ક્યાં ગયો તો હું હતું?
હા તો હવે હાંજના જય શ્રી કૃષ્ણ કહેવાના, હવારના નો હોય ને.
હા, હાંજના જય શ્રી કૃષ્ણ કહેવાના છે.
હા
હાડું એક મને જાણવા મળ્યું, તારો સાડીનો કલર અને સોફાનો કલર મેચિંગ મેચિંગ છે.
હમ હમ મેચિંગ
એટલે એ તો હું તને કહેતા ભૂલી ગયો કે આપણે મામા અહીંયા ગયા હતા તે પણ લીલા લુગડા પહેર્યા હતા અને મેં પણ લીલું ટી શર્ટ પહેર્યું હતું. આ તો બધાની કમેન્ટ વાંચી પછી ખબર પડી કે તમે બે કે મેસિંગ મેસિંગ કર્યું. લે
એ અઠે ગઠે મેસિંગ થઈ ગયું કે અમે જાણી જોઈને મેસિંગ.
બાકી મારે ના ભાતરીનો છત્રીનો આંકડો અમારા મેચિંગ થાય જ નહીં. લીલું પહેરે તો હું લાલ પહેરું, હું લાલ પહેરું તો લીલું પહેરું. આ તો કુદરતી મેચિંગ થઈ ગયું. બાકી અમારા મેચિંગ થાય નહીં કોઈ દી કપડાં.
હવે
કા અટાણે આ ક ટાઈમે ખાઈને પછી હાંજના ખાતા નથી કા?
હા, હાંજના બધું ખાવાનું થાય.
નાસ્તો કરી લીધો જોરદાર, પછી હું ખાય?
અટાણે મમરા ખાઈ લીધા, શક્કરપારા ખાઈ લીધા.
રોટલી કરવાની થાય આપણા હાથ.
વાહ ભાઈ વાહ, મારી મમ્મી એમ કે રોટલી કરો, કઈ વાંધો નહીં, રોટલી કરી નાખો. આપણે તો ભાઈ ભીખે ગાજર પર મીઠા લાગે ભાઈ. વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે ને ધીમી ધારનો વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. અને હા, વરસાદ ઉપરથી મને વાત આવી, કારણ કે મોરબીના ઘણા એવા સબસ્ક્રાઈબર છે કે એની કમેન્ટ આવી. અમે ટૂંકમાં કીધું હતું કે અમે તો થાકી ગયા, વરસાદ જોતો હોય તો લઈ જાઓ. તો મોરબી પંથકના બહુ કમેન્ટ આવી હતી કે પરેશભાઈ તમે બધા લોકો પ્રાર્થના કરજો કે અમારે અહીંયા વરસાદ થઈ જાય, અને મોરબીમાં હજી વાવણી લાયક વરસાદ નથી થયો એવું બધા કીધું છે. તો ભાઈ આપણે બધા લોકો સાથે મળીને શ્રાવણ મહિનો ચાલે છે તો મહાદેવને, દેવાદિદેવ મહાદેવને પ્રાર્થના કરીએ, હે મહાદેવ, જે વિસ્તારમાં મોરબી પંથકની અંદર જ્યાં વરસાદ નથી થયો તો ત્યાં વરસાદ થાય અને એ લોકો પણ ટૂંકમાં શું કે વરસાદનો આનંદ લે, વાવણી કરે અને જેથી કરીને દુષ્કાળ ના સર્જાય ભાઈ. જો કે અમારે નીલી નાગરની અંદર તો મહાદેવે ખૂબ કૃપા કરી અને રેડે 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 દરરોજ ડેલી વરસાદ ચાલુ જ છે. તો મહાદેવને પણ પ્રાર્થના કરીએ અને તમે બધા લોકો પાછા કમેન્ટ કરજો અને મહાદેવને પ્રાર્થના કરજો કે ભાઈ હા, જે જગ્યા પર વરસાદ નથી થયો ત્યાં વરસાદ થાય તો એ લોકો પણ વરહ નીકળી જાય ભાઈ. કારણ કે ભાઈ ઓલું કહેવાય છે ને, સૌનો સાથ સૌનો વિકાસ, અને જો બધાની દુઆ અને પ્રાર્થના થાય ને તો એકસો ને દસ ટકા જે આપણે ધારિયાની વસ્તુ કરી શકીએ. જે વસ્તુ માનતા હોય એના માટે, જે નથી માનતા એને તો કંઈ લેવા દેવા છે નહીં. તો પ્લીઝ બધા લોકો પ્રાર્થના કરજો. અને જે ડિસ્ટ્રિક્ટમાં વરસાદ નથી થયો, એવું નથી કહેતો કે મોરબી પંથકની અંદર, પણ જે ડિસ્ટ્રિક્ટમાં વરસાદ નથી થયો એ ડિસ્ટ્રિક્ટમાં વરસાદ થાય, કારણ કે જ્યાં નથી થયો એને ખબર છે કે હું પરિસ્થિતિ સર્જાય. કારણ કે તમે બધા લોકો મારા કરતાં ઘણા સમજદાર છે, તો હું શું કહેવા માંગુ છું એ બધા લોકો સમજી ગયા છે. મગફળીમાં અત્યારે મહી આવી ગઈ જો છે. હવે આ બધી છે ને પત્તા શોષી લઈ, એની પહેલાં આપણે છે ને આની કંઈક વ્યવસ્થા કરવી પડે, દવા બવા મારવી પડે. બાકી મગફળીમાં કંઈ થાય નહીં, એક જગ્યાએ નહીં બધી જગ્યાએ. જો તમને બતાવું, પણ મહીનો અત્યારે છે ને જોરદાર અટેક થઈ ગયો છે. આમાં શું થવા દે માંડવીમાં જોવું છે. તો હવે આનો છે ને કંઈક આપણે ઈલાજ તો કરવો પડશે. હું ટૂંકમાં દવા તો લેતો આવ્યો, સાચી પડશે. હું તને શું કહું એલી, મહી તો જઈ એમાં હે, તો તું મને કહેતી કા નથી કઈ ને આવી તો દુનિયાની હે?
દુનિયાની એવી બહુ જ આવી ગઈ. હું કહેવાની હતી તો ભૂલી ગઈ હતી. માઈ કે નહીં?
કાં કીધું કે નહીં?
માં કહેતા હતા કે હું પરેશને કહી દી કે માં ભૂલી ગયા.
તો યાર આમાં બધી નેદાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે, હાથી બાતી હાલી ગયું. આ વખતે માંડવી પણ બહુ સારી છે, પણ અત્યારે હવે આનું કંઈક કરવું પડશે.
હમ માં પીરી કા પડી ગઈ હે?
હમ એ ગાંડા માણા, એ તો કોરામણ મેલે ને એટલે માંડવી પીળી પડે, તને ખબર પડે જ કંઈ કે નહીં?
પીરી કા પડી ગઈ? એવું છે. હા, એટલે તો મેં પૂછ્યું કે આપણે તો કેવી અસલી લીલી લીલી હતી, એમાં એટલે કેવી પૂરી પીરી પીરી થઈ ગઈ.
આથી આ છે ને માંડવીમાં જે કુણપ હોય ને, જે આ છે ને આ કોરામણ મેલે ને એટલે પીરા પાંદડા થાય, ખબર પડે છે તને?
હા, હવે ખબર પડી ગઈ હો.
તો હવે ભૂખ લાગી છે તો મિસિસ ભારતી સોલંકી જરાક રોટલી કરો ને.
બનાવી નાખું રોટલી આકડી હો.
તમે બધી મારી વાહેણ શું કરવા આવી એ મને કહું તો.
કઈ ને અમે આ કુદરતી <laughs> આનંદ માણવા આવ્યા અમે પણ.
હમ નીકળી આનંદ માણવા વાળી થતી. હાલો હાલો, નથી માણવો આનંદ. હાલો ભાઈ, તો જાય ઘરે ને આની છે ને કંઈક કંઈક વ્યવસ્થા કરવી પડશે.
હાલે કાના.
ઓ હલો મિસિસ ભારતી સોલંકી, શું વાર છે જમવાની હવે?
બસ અમે બધે તો જમી લીધું, તમારા માટે રોટલી બનાવવાની બાકી હતી. જો ગરમ ગરમ રોટલી બનાવ.
વાવ, શું વાત કરો છો, ગરમા ગરમ રોટલી ને એ પણ મારા માટે?
હા,
વાહ ભાઈ વાહ. તો છે ને ભારતીએ મારા માટે ગરમા ગરમ રોટલી બનાવી છે, કારણ કે હું ગયો તો વાળ કટિંગ કરવા માટે થઈને અને દાઢી કરવા માટે, કારણ કે મારે જવાનું છે બહાર એકચ્યુઅલીમાં કાલે યાર. અને હું આવ્યો ને કે તો બધાએ ખાઈ લીધું, મારી તમે રાહ કેમ ન જોઈ?
તો તમે તો ત્યાંથી કઈ કઈ આવો, મને થોડી ને ખબર હોય, કલાક બે કલાકે થઈ જાય. તો પછી મમ્મી કે મને લાગી ભૂખ, હું કે હાલ આપણે બધા જમી લઈએ.
તો પછી છે ને ભાઈ મારે આવતા આવતા થઈ ગયું મોડું ને આ બેન જાય લેસન કરે. વાહ ભાઈ વાહ. ને મમ્મીની તો બધી હોઈ ગયા જો છે, બધી હોઈ ગયા ને તમારો ભાઈ અટાણે ખાય, વાત પૂછોમાં તમે. અને તને ગોળ રોટલી બનાવતા આવડી ગઈ કે નહીં?
ના, રોટલી ગોલ ન આવડે મને.
વાહ ભાઈ વાહ, ગોળ તો રોટલી બનાવતા આવડી ગઈ. હાલો ફેમિલી, થઈ ગયું છે મોડું, હવે જમી લઈએ અને બસ આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય. યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા હો.